નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય ભૂગોળ, પાઠ નંબર દસ, વૈશ્વિક સમસ્યાઓ ભૌગોલિક પરિપેક્ષમાં વિડીયો લેક્ચર એક પૂર્ણ કર્યો, વિડીયો લેક્ચર બે પૂર્ણ કર્યા અને આજે વિડીયો લેક્ચર ત્રણમાં આજનો મુદ્દો છે ઘન કચરાની સમસ્યા. આગળ આપણે ઘન ખર્ચ કચરો કોને કહેવો એની ચર્ચા કરી ગયા. હવે એની સમસ્યા શું એ ચર્ચા કરવાની છે. કચરો જો યોગ્ય રીતે નિકાલ ન કરાય તો મોટી સમસ્યા બની જાય છે. એટલું જ નહીં, તે દરરોજ નિયમિત રીતે નિકાલ ન પામે તો પણ સમસ્યા સર્જે છે. તેથી નિકાલ માટે સુસજ્જ તંત્ર કે વ્યવસ્થા ગોઠવવી અત્યંત આવશ્યક છે. વિદ્યાર્થી મિત્રો, ઘર વપરાશનો, શાળા મહાશાળાનો વપરાશનો, દૈનિક કચરાનો યોગ્ય નિકાલ ન થાય તો મોટી સમસ્યા સર્જી શકે છે. એક દિવસ ઘરની સામે અથવા તો સ્કૂલની સામે કે કોઈ પણ એવી જગ્યા ઉપર એનો યોગ્ય નિકાલ ન કરવામાં આવે તો એક ઉકરડા સમાન બની જાય છે. કુડા કચરાથી લગભગ પચીસ જાતના રોગ થવાની સંભાવના છે. તેમાં ટાઇફોઇડ, કોલેરા, પ્લેગ, ડેન્ગ્યુ, પીળો તાવ વગેરે મુખ્ય છે. શું થાય ઘન કચરાનો યોગ્ય નિકાલ ન થાય તો શું થાય? પચીસ જાતના રોગ થાય. આપને ખબર છે ટાઇફોઇડ કેવો હોય, કોલેરા કેવા હોય, પ્લેગ, ડેન્ગ્યુ. સૌથી ભયંકર પીળો તાવ છે. એ તાવ આવ્યા પછી માણસ ભાગ્યે જ બચે છે, બાકી મૃત્યુ પામે છે. હાલમાં કચરાના નિકાલની વ્યાપકપણે વપરાતી પદ્ધતિ તદ્દન અવૈજ્ઞાનિક અને અવ્યવહારુ છે. જે કચરો છે એના નિકાલની વ્યવસ્થા આજે સદ સતત અવૈજ્ઞાનિક રીતે કે અવ્યવહારુ બાબત ગણવામાં આવે છે. તેમાં મોટા ફેરફાર કરવા જોઈએ. મોટા શહેરોમાં સંગ્રહિત કચરાના ઢગલાઓમાં લાગતી આગથી ફેલાતો ધુમાડો નજીકની ગીચ માનવ વસાહતોને રહેનાર માટે ભારે મુશ્કેલી સર્જે છે. બે હજાર સોળમાં મુંબઈ ખાતે કચરાના ઢગલામાં લાગેલી આગને ઠારતા દિવસો લાગ્યા હતા અને તેનાથી વધુ માત્રામાં હવામાં પ્રદૂષણ ફેલાયું હતું. ત્યારથી મિત્રો, જાહેરમાં શહેરનો કે ગામનો કચરો ભાગોળના વિસ્તારમાં ઢગલા કરવામાં આવે છે.
અને એને કદાચ જો આગ લાગી જાય તો એ પણ પાછું પ્રદૂષણ જ છે. બે હજાર સોળમાં મુંબઈ ખાતે આગ લાગવાથી દિવસો સુધી એ આગ બુઝાવવામાં સમય લાગેલો હતો અને એનાથી એની માત્રા, એટલે કે પ્રદૂષણની માત્રા વધી ગઈ હતી. કચરાનો નિકાલ મોટે ભાગે નીચી જમીન કે મોટા ખાડા પર પૂરી તેને નવસાધ્ય કે વપરાશ યોગ્ય બનાવવા થાય છે. જોકે હવે આવા સ્થાનો શહેર પાસે બચ્યા નથી અને કિંમતી જમીનો પર કચરાના ઢગલા કરવા આર્થિક રીતે પોસાશે નહીં. આ સંજોગોમાં ભવિષ્યમાં કચરાનો નિકાલ એ વિકટ સમસ્યા બનશે. કચરાનો કઈ રીતે નિકાલ કરવો? એક તો સપાટીથી લેવલનો ખાડો હોય અથવા મોટો ખાડો હોય એમાં કચરો નાખવો, એને પૂરવો અથવા નવસાધ્ય બનાવવું અને આવા શહેરોમાં એના સ્થાન નથી, એટલે કે કચરો નિકાલના સ્થાન નથી અને કિંમતી જમીનોના કચરાના ઢગલાને કારણે આર્થિક રીતે પોસાય તેમ પણ નથી અને ભવિષ્યમાં આ કચરાનો યોગ્ય નિકાલ નહીં થાય તો એક પરિસ્થિતિ વિકરાળ પણ બનશે. ઘન કચરાનો નિકાલ. શહેરી સુધરાઈ કચરાના પ્રબંધનમાં તેને શહેરથી દૂર ફેંકી આવવાને બદલે પુનઃ ઉપયોગમાં લાવવાનો અભિગમ રાખવો જોઈએ. બરાબર, જે ઘન કચરો છે એને શહેરના ભાગોળમાં ફેંકી દેવામાં આવે, એને બદલે એનો ફરીથી જો ઉપયોગ કરી દેવામાં આવે તો તે એક વપરાશમાં લઈ શકાય અને કચરાનો પણ યોગ્ય નિકાલ થઈ શકે. સડી ન શકે તેવા કચરાને આયોજનપૂર્વક પુનઃ ઉપયોગમાં લાવવાની યોજના બનાવવી જોઈએ. સડી શકે તેવા કચરામાંથી બાયોગેસ બનાવી ઉર્જા અને કમ્પોસ્ટિંગ કરી જૈવિક ખાતર મેળવી શકાય. તાપ વિદ્યુત મથકમાંથી નીકળતી રાખથી ઈંટો કે ટાઇલ્સ બનાવી શકાય. કાચ, પૂઠા, કાગળ, પતરા વગેરે તારવી જુદા પાડી રિસાયકલ કરવા જોઈએ. કચરામાં શું હોય ખ્યાલ જ છે, સડી ન શકે તેવું, તો એવા કચરા હોય તો એને બાયોગેસ બનાવી અને ઉર્જા કે કોમ્પોસ્ટિંગ કરી અને જૈવિક ખાતર મેળવી શકાય. તાપવિદ્યુત મથકમાંથી નીકળતી રાખ એનો ઈંટો અથવા તો ટાઇલ્સના ઉદ્યોગમાં વાપરી શકાય. કચરો છે તો એની અંદરથી કાચ, પૂઠા, કાગળ, પતરા છે એ તારવી નખાય. રિસાયકલ એટલે ફરી પાછા એ જ પતરાનો ફરી કંઈક ઉપયોગ માટે મોકલી શકાય.
પ્રવાહી કચરો, ગંદા પાણીનો નિકાલ. સમગ્ર વિશ્વમાં ઔદ્યોગિકરણ અને શહેરીકરણની પ્રક્રિયા અતિ તીવ્ર વેગે થઈ રહી છે. તેનાથી નીપજતો ઘન કચરાનો અને પ્રવાહી કચરાનો નિકાલ એક મોટી સમસ્યા છે. પર્યાવરણને બગાડવામાં તેની મહત્ત્વની ભૂમિકા છે. ઉદ્યોગોમાંથી નીકળતો કચરો, ધુમાડો, શહેરીકરણની પ્રક્રિયાને અતિશય વેગને કારણે નીપજતા ઘન કચરાનો યોગ્ય નિકાલ ન થાય તો એક મોટામાં મોટી સમસ્યા કે એક દુર્ઘટના પણ ગણી શકાય. પ્રવાહી કચરાના અયોગ્ય નિકાલથી જળાશયો પ્રદૂષિત થવાની જોખમ ઊભું થાય છે. ગંદુ પાણી એ પ્રવાહી કચરા સ્વરૂપે આજે એક મોટી સમસ્યા બની રહ્યું છે. આ પાણી કારખાના અને માનવ વસાહતમાંથી નીકળે છે. આ ગંદા પાણીમાં દ્રવ્યો, મલિન દ્રવ્યો હોય છે, જે છેવટે નદી, તળાવ કે સમુદ્રમાં પહોંચી તેને પ્રદૂષિત કરે છે. પ્રવાહી કચરો જળાશયમાંને પ્રદૂષિત કરે. ગંદુ પાણી હોય ઘર વપરાશનું, શહેરનું, ગટર વાટે બહાર નીકળે છે, ત્યાં મોટામાં મોટી સમસ્યા નિર્માણ કરે છે. કારખાના હોય, માનવ વસાહતમાંથી નીકળે છે ગંદુ પાણી, મલિન દ્રવ્યો હોય, એમાં નદી તળાવમાં એકઠું થતું હોય તો એને પણ દૂષિત કરે છે. મહાનગરો કે નગરોની ગટરોનું પાણી વ્યવસ્થાને અભાવે કોઈ શુદ્ધિકરણ પ્રક્રિયા વિના જ સીધું નદીમાં છોડાય છે. ગંગા અને યમુના નદીઓ આ સમસ્યાથી પ્રદૂષિત થઈ છે. વિદ્યાર્થી મિત્રો, કોઈપણ નદીના આજુબાજુના રહેણાંક વિસ્તારમાંથી ગંદુ પાણી નીકળી અને સીધી નદીઓમાં ઠાલવે છે અને નદીઓને પણ પ્રદૂષિત કરે છે. ત્યારે ઘર વપરાશમાં વપરાતા ડિટર્જન્ટની સક્રિયતાથી નદીના પ્રવાહમાં સાબુના ફેણા છવાઈ જાય છે. આ પ્રદૂષિત પાણીને શુદ્ધ કર્યા વિના સિંચાઈ કરવામાં આવે તો લાંબા ગાળે જમીન પણ બગડી શકે છે. આવા પાણીમાંથી રંગ અને ગંધ દૂર કરી તેનો ઉપયોગ ઉપયોગ સફાઈ માટે, બગીચામાં સિંચાઈ માટે અને જાહેર સ્થળોના મોટા ફુવારાઓમાં વાપરવું જોઈએ. ડિટર્જન્ટ સાબુ વાપરે છે બધા, જેને કારણે એ પાણીમાં રહેલા ડિટર્જન્ટની પ્રક્રિયાથી દૂષિત પાણી શુદ્ધ પાણીમાં વિલીન થાય તો એમાં ફીણ છવાઈ જતા હોય છે. સિંચાઈ માટે ઉપયોગમાં લઈ શકતા નથી, કારણ કે લાંબે ગાળે જમીનને દૂષિત કરી શકે છે. તો આવા પાણીમાંથી રંગ અને ગંધ દૂર કરી અને સફાઈ માટે, બગીચાઓના સિંચાઈ માટે તેમજ જાહેર સ્થળોના ફુવારાના પાણી માટે એનો ઉપયોગ કરવો જોઈએ.
જૈવિક કચરો કોઈપણ ઘન કે પ્રવાહી કચરો કે જે માનવ કે પ્રાણીના રોગોના નિદાન, સારવાર કે વાઢકાપ થકી પેદા થતો હોય, તેમાં વપરાયેલી સામગ્રી જેવી કે પાટા, રૂ, કાઢી નાખેલું પ્લાસ્ટર, હાથમોજાં, ઇન્જેક્શન, ગ્લુકોઝના ખાલી બાટલા, દવાની ખાલી બાટલીઓ, સોય, વાઢકાપમાં સારવાર દરમિયાન કાઢી નાખેલા અંગો વગેરે ચીજોને સામાજિક સમાવેશ જૈવિક કચરામાં થાય. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે, જૈવિક કચરો કોને કહેવાય? તો આપણે એટલું ખ્યાલ રાખજો કે કોઈ પણ ઘન કે પ્રવાહી કચરો હોય, એટલે કે માનવ અને પ્રાણીના રોગ થયો હોય અને નિદાન સારવારની પ્રક્રિયામાંથી ઉત્પન્ન થતો, વાઢકાપથી ઉત્પન્ન થતો, પાટાપિંડી કરેલી હોય, કોઈના હાથમાં પ્લાસ્ટરનો પાટો હોય એ તોડી નાખવામાં આવે, ઇન્જેક્શન વપરાયેલા હોય, ગ્લુકોઝના ખાલી બાટલાઓ વપરાયેલા પડેલા હોય, દવાની ખાલી બાટલીઓ હોય, સોય, વાઢકાપ સાર દરમિયાન કોઈ માણસના અંગમાંથી અવયવો કાઢેલા હોય, આ બધી જ બાબતો છે એ ઘન કચરામાં સમાવેશ થઈ શકે છે. સામે તમને એનો લોગો પણ જોવા મળે, જૈવિક કચરાનું પ્રતીક આપ્યું છે, એ પણ યાદ રાખજો. આ પ્રકારનો કચરો વેટેનરી દવાખાના, અન્ય નાના મોટા દવાખાના, હોસ્પિટલો, પેથોલોજી લેબોરેટરી, પ્રયોગશાળાઓ, મેડિકલ કોલેજ, સંશોધન માટે પ્રાણીઓ પર દવાની અજમાયશ કરતી પ્રયોગશાળાઓમાંથી નીકળતા કચરાનો સમસ સમાવેશ જૈવિક કચરામાં થાય છે. આ કચરો ચેપીપણા તથા વિષાક્ત દ્રવ્યને કારણે તે ખૂબ જ જોખમી બની જાય છે. વિદ્યાર્થી મિત્રો, વેટેનરી દવાખાના હોય, એમાં નાના મોટા દવાખાના હોય છે, હોસ્પિટલો હોય, લેબોરેટરી હોય, પ્રયોગશાળા હોય, આજુબાજુ ક્યાંય મેડિકલ કોલેજ હોય કે સંશોધન કેન્દ્ર હોય, એની અંદર અજમાયશી દવા અને પ્રયોગશાળામાંથી નીકળતો કચરો એ બધો જૈવિક કચરાની અંદર સમાવેશ થાય છે. એનાથી ચેપીપણાના દ્રવ્યો એ માણસ માટે હાનિકારક કે જોખમી પણ નીવડતા હોય. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ ઘન કચરાની સમસ્યા, એનો નિકાલ, પ્રવાહી ગંદુ પાણી અને જૈવિક કચરાની ચર્ચા પૂર્ણ કરીએ.